સુરત શહેરમાં વહેલી સવારે શરૂ થયેલા ધોધમાર વરસાદે સમગ્ર શહેરને ઘેરી લીધું છે. સતત વરતા વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેની અસરથી સામાન્ય જનજીવન પર ભારે અસર પડી છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂંટણસમા ભરાઈ ગયા છે, જેના કારણે નાગરિકો તણખાની જેમ હાલાકી ભોગવી રહ્યા છે. સુરત શહેરમાં આજે વહેલી સવારે શરૂ થયેલા ધોધમાર વરસાદે સમગ્ર શહેરને ઘેરી લીધું છે. અર્ચના સ્કૂલ વિસ્તાર સૌથી વધુ અસરગ્રસ્ત રહ્યો છે. અહીં પાણી ભરાવાની સ્થિતિ એટલી ગંભીર બની છે કે રસ્તાઓ નદી જેવા દેખાઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ અને નોકરિયાતો પાણીમાંથી પસાર થઈને પોતાના ગંતવ્ય તરફ જતા નજરે પડ્યા છે. આ દ્રશ્યો સ્થાનિક નાગરિકોને વ્યથિત કરી રહ્યા છે અને એકવાર ફરીથી તંત્રના દાવાઓ પર સવાલ ઊભા કરી રહ્યા છે. શહેરના અન્ય વિસ્તારોમાં પણ ટ્રાફિક જામ, વાહન ચાલકોમાં વિઘ્ન અને રસ્તાઓ પર કાદવની સ્થિતિ સર્જાઈ છે. નાગરિકો માટે બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે, જેના કારણે દૈનિક જીવન વિક્ષેપગ્રસ્ત બન્યું છે. મહત્વનું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા મોન્સૂન પહેલા જોરદાર પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવ્યા હતા. સિઝનમાં વરસાદના પ્રથમ જ દિવસે આ દાવાઓ પોકળ સાબિત થતા નગરપાલિકાની કામગીરી સામે લોકોમાં નારાજગી ફાટી નીકળી છે.